જુઓ, બીજેપીએ 2024ની ચૂંટણીમાં વિજય રૂપાણી અને પૂર્ણેશ મોદીને કયા રાજ્યમાં જવાબદારી સોંપી છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. ભાજપ આ વર્ષે યોજનારી સામાન્ય ચૂંટણીમાં કોઈ ઢીલ છોડવા માંગતો નથી. સત્તાની હેટ્રિક હાંસલ કરવા માટે પાર્ટીએ હવે લોકસભા ચૂંટણી પહેલા વિવિધ રાજ્યોમાં પ્રભારી અને સહપ્રભારીઓની નિમણૂક કરી છે. પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા તરફથી આ નિમણૂકો કરવામાં આવી છે. પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવ અને હેડક્વાર્ટરના પ્રભારી અરુણસિંહના હસ્તાક્ષરવાળી યાદી પાર્ટી દ્વારા બહાર પાડવામાં આવી છે. યાદીમાં 23 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના પ્રભારીઓ અને સહપ્રભારીઓના નામ સામેલ છે. આ યાદીમાં ઘણા નામો પહેલા જેવા જ છે. ખાસ વાત એ છે કે યાદીમાં ભાજપે પશ્ચિમ બંગાળ પર સૌથી વધુ ધ્યાન આપ્યું છે. પાર્ટીએ રાજ્યમાં ત્રણ નેતાઓને જવાબદારી સોંપી છે. આના પરથી સમજી શકાય કે પાર્ટી બંગાળને કેટલી ગંભીરતાથી લઈ રહી છે. વિજયભાઈ રૂપાણીને ચંદીગઢ તેમજ પંજાબના પ્રભારી નિયુક્ત કરવામાં આવ્યા છે. તેમજ પંજાબમાં સહપ્રભારી તરીકે નરેન્દ્રસિંહ સહપ્રભારી રહેશે. જ્યારે સુરતના ધારાસભ્ય પૂર્ણેશ મોદીને દીવ તેમજ દમણના પ્રભારી નિયુક્ત કરવામાં આવ્યા છે. ગુજરાતમાં બે નેતાઓને લોકસભાની ચૂંટણીમાં મહત્વની જવાબદારીઓ સોંપવામાં આવી છે. ભાજપ પંજાબ પ્રત્યે કેટલી ગંભીરતાથી જોઈ રહી છે તેનો અંદાજ એ વાત પરથી જ પણ લગાવી શકાય છે કે રાજ્યમાં પાર્ટીએ પહેલીવાર રાજકીય રીતે પારંગત ખેલાડીને મેદાનમાં ઉતાર્યા છે. વિજયભાઈ રૂપાણીએ માત્ર 2016થી 2021 સુધી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ફરજ નિભાવી હતી. આવી જાઓ, નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.